Klebsiella અને Brevundimonas નીચે મુજબ કયા સાથે સંબંધિત છે? એ. દૂષિત ખોરાક અથવા પાણી દ્વારા ચેપ ફેલાવવો. બી. માટીમાં કાર્બનિક પદાર્થોનો ક્ષય કરવું. સી. જળવાયુ વાતાવરણમાં પ્રકાશ સંશ્લેષણ કરવું. ડી. કૃત્રિમ પ્લાસ્ટિક કચરાનું વિઘટન કરવું. Klebsiella અને Brevundimonas બંને બેક્ટેરિયા છે જે માનવોમાં ચેપનું કારણ બની શકે છે. તેઓ પર્યાવરણમાં પાણી અને માટીમાં જોવા મળે છે અને ખોરાકને દૂષિત કરે છે. દૂષિત ખોરાક અથવા પાણીના સેવનથી વિવિધ બીમારીઓ થઈ શકે છે. આ બેક્ટેરિયા ઘરના માઇક્રોવેવમાં પણ વિકસિત થઈ શકે છે. તેથી વિકલ્પ એ સાચો છે. રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડ અંગેના નીચેના નિવેદનો પર વિચાર કરો. 1. આ બોર્ડ પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ 1986 હેઠળ સ્થાપિત એક કાયદેસર સંસ્થા છે. 2. બોર્ડના અધ્યક્ષ પર્યાવરણ, વન અને હવામાન પરિપ્રેક્ષ્ય મંત્રી હોય છે. ઉપરોક્તમાંથી કયો અથવા કયા નિવેદનો અથવા નિવેદનો સાચા છે? એ. માત્ર એક, બી. માત્ર બે, સી. એક અને બે બંને, ડી. ન તો એક અને ન તો બે. રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડ અથવા એનબીડબ્લ્યુએલ. રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડ ભારતમાં વન્યજીવો સંબંધિત તમામ મામલાઓ માટે સર્વોચ્ચ સંસ્થા છે. આ બોર્ડ વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972ની ધારા 5 હેઠળ રચાયેલા કાયદેસર બોર્ડ હોવાથી પહેલું નિવેદન ખોટું છે. આ બોર્ડ વન્યજીવ સંરક્ષણ અને સુરક્ષા સંબંધિત નીતિગત મુદ્દાઓ પર સરકારને સલાહ આપે છે અને રાષ્ટ્રીય ઉદ્યાનો તથા અન્ય સંરક્ષિત વિસ્તારો અને તેના આસપાસની યોજનાઓને મંજૂરી આપે છે. એનબીડબ્લ્યુએલના અધ્યક્ષ વડાપ્રધાન હોય છે અને તેમાં કુલ 47 સભ્યો હોય છે, જેમાં 3 સાંસદ સભ્ય, 5 બિન સરકારી સંસ્થાઓના પ્રતિનિધિ અને 10 પ્રખ્યાત પર્યાવરણશાસ્ત્રી, સંરક્ષણ અને ઇકોલોજીસ્ટ સામેલ હોય છે. તેથી બીજું નિવેદન પણ ખોટું છે. હાલમાં ચર્ચામાં રહેલી વોલેસ રેખા નીચેના પૈકી કયા સાથે સંબંધિત છે? 1. આ એશિયા અને ઓસ્ટ્રેલિયા વચ્ચેના વિશિષ્ટ પ્રાણી વિસ્તારને અલગ કરતી કલ્પિત રેખા છે. 2. આ એટલાન્ટિક અને પ્રશાંત મહાસાગરોને અલગ કરતી દેશાંત રેખા છે. 3. આ યુરોપ અને એશિયા વચ્ચેની ભૂ રાજનીતિક સીમા છે. 4. આ હિન્દ મહાસાગરમાં આવેલી ટેક્ટોનિક ફ્રેક્ચર લાઇન છે. સાચો વિકલ્પ શું છે? એ. માત્ર એક, બી. માત્ર બે, સી. માત્ર ત્રણ અને ડી. માત્ર ચાર. વાલિસ રેખા એક કલ્પિત સીમા છે જે એશિયા અને ઓસ્ટ્રેલિયા વચ્ચેના વિશિષ્ટ ભૌગોલિક ક્ષેત્રોને અલગ કરે છે. આ એક મહત્વપૂર્ણ જૈવભૌગોલિક વિભાજન છે, જેના બંને બાજુએ જીવજાતિઓમાં સ્પષ્ટ તફાવત જોવા મળે છે. આ રેખા મકાસાર જળસંધિમાં બોર્નિયોના પૂર્વ તટ પર અને સુલાવેસીના પશ્ચિમ તટ વચ્ચે પસાર થાય છે. તે બાલી અને લોમબોકની વચ્ચે વિસ્તરે છે અને સુંડા અને સાહુલ મહાદ્વીપ શેલ્ફને અલગ કરે છે. તેથી વિકલ્પ એ સાચો છે. સ્વામિત્વ યોજના અંગે નીચેના નિવેદનો પર વિચાર કરો. 1. આ ડ્રોન અને જીઆઈએસ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં રહેણાંક મિલકતો માટે કાનૂની માલિકી આપતી કેન્દ્રીય ક્ષેત્ર યોજના છે. 2. આનો ઉદ્દેશ્ય ગ્રામ્ય મિલકતધારો માટે હકનો રેકોર્ડ બનાવવાનો હતો, જેમાં વસ્તી વિસ્તારો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. 3. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલ આ યોજના ભારતે વર્લ્ડ બેંક ભૂમિ સંમેલન 2025માં અગ્રણી ભૂમિ પ્રશાસન પહેલ તરીકે રજૂ કરી હતી. ઉપરોક્ત નિવેદનોમાંથી કેટલા સાચા છે? એ. માત્ર એક, બી. માત્ર બે, સી. બધા ને ડી. એક પણ નહીં.
સ્વામિત્વ યોજના એ ડ્રોન અને જીઆઈએસ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં રહેણાંક મિલકતો માટે કાનૂની માલિકી આપતી કેન્દ્રીય ક્ષેત્ર યોજના છે. તેથી પહેલું નિવેદન સાચું છે. આ યોજનાનો હેતુ ગ્રામ્ય મિલકતધારો માટેનો હકનો રેકોર્ડ તૈયાર કરવાનો હતો, જેમાં વસ્તી વિસ્તારો પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું. તેથી બીજું નિવેદન પણ સાચું છે. એપ્રિલ 2025 સુધીમાં આ યોજના હેઠળ 1.6 લાખ ગામોમાં 24.4 મિલિયન પરિવારોએ મિલકત કાર્ડ મેળવ્યા છે, જેના પરિણામે 1.162 ટ્રિલિયન અમેરિકન ડોલર મૂલ્યની જમીનનું પણ લાગ્યું છે. સ્વામિત્વ યોજના પંચાયતી રાજ મંત્રાલય દ્વારા વર્ષ 2020માં શરૂ કરવામાં આવી હતી, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા નહીં. તેથી બીજું નિવેદન ખોટું છે. ગ્રામ્ય વ્યવસ્થાપન પંચ અને જીઆઈએસ આધારિત એક પ્લેટફોર્મ છે, જે ગ્રામ્ય શાસન અને યોજના બનાવીને મજબૂત બનાવવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મ ભૂસ્થાનિક ડેટાને હાલની યોજનાઓ સાથે જોડીને ગ્રાઉન્ડ લેવલે અસરકારક નિર્ણયો માટે દૃશ્ય માહિતી આપે છે. હાલમાં લખનૌમાં કઈ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલના ઉત્પાદન યુનિટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? A Brahmos, B Nag, C Trishul અને ડી આકાશ. કેન્દ્રીય રક્ષણ મંત્રી દ્વારા ઉત્તર પ્રદેશના લખનૌમાં બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ ઉત્પાદન યુનિટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બ્રહ્મોસ મિસાઇલની મારક ક્ષમતા 290 કિલોમીટરની છે અને તે મેક 2.8ની ઊંચી ગતિ સાથે વિશ્વની સૌથી ઝડપી ક્રૂઝ મિસાઇલ છે. તેનું નામ ભારતની બ્રહ્મપુત્ર નદી અને રશિયાના મોસ્કો નદીના નામ પર રાખવામાં આવ્યું છે. આ મિસાઇલ બે તબક્કાની છે, જેમાં પ્રથમ તબક્કામાં સ્થિર પોચક એન્જિન અને બીજા તબક્કામાં તરલ રેમજેટ મિસાઇલ હોય છે. આ ફાયર એન્ડ ફોરગેટ ટેકનોલોજી પર કાર્ય કરતી છે, એટલે કે લોન્ચ થયા પછી તેને માર્ગદર્શનની જરૂર નથી. નીચેના નિવેદનોમાં કયો અથવા કયો બ્રહ્મોસ મિસાઇલ સંબંધિત સાચા છે? 1. બ્રહ્મોસ મિસાઇલ ભારત અને અમેરિકાનું સંયુક્ત પ્રોજેક્ટ છે. 2. તેની મારક ક્ષમતા 290 કિલોમીટર છે અને તે મેક 2.8ની ઝડપથી ઉડે છે. 3. તે ફાયર એન્ડ ફોરગેટ સિદ્ધાંત પર આધારિત છે. 4. તેનું નામ બ્રહ્મપુત્ર અને મોસ્કોવા નદીના નામ પર રાખવામાં આવ્યું છે. સાચો વિકલ્પ શું છે? એ. ફક્ત 2 અને 3, બી. ફક્ત 2, 3 અને 4, સી. ફક્ત 1 અને 4, ડી. 1, 2, 3 અને 4. ભારત રશિયા સંયુક્ત ઉદ્યોગ બ્રહ્મો મિસાઇલની મારક ક્ષમતા 290 કિલોમીટર છે અને તે મેક 2.8ની ઊંચી ગતિ સાથે વિશ્વની સૌથી ઝડપી ક્રૂઝ મિસાઇલ છે. તેનું નામ ભારતની બ્રહ્મપુત્ર નદી અને રશિયાની મોસ્કોવા નદી પરથી રાખવામાં આવ્યું છે. આ મિસાઇલ બે તબક્કાવાળી છે. પહેલા તબક્કામાં ઘન ઇંધણવાળો પ્રોજેક્ટ એન્જિન છે અને બીજા તબક્કામાં દ્રવ રેમજેટ. આ મિસાઇલ ફાયર એન્ડ ફોરગેટ, એટલે કે મૂકો અને ભૂલી જાઓ સિદ્ધાંત પર કાર્ય કરે છે, એટલે કે લોન્ચ થયા પછી તેને માર્ગદર્શનની જરૂર પડતી નથી. નીચેના પૈકી કયો વિકલ્પ ડિજલો સંધિ શબ્દનો શ્રેષ્ઠ વર્ણન કરે છે? એ. દેશો વચ્ચે ઔદ્યોગિક ડિઝાઇનની સુરક્ષાએ સરળ અને સમાન બનાવવામાં દિશામાં એક રૂપરેખા. બી. ટ્રેડમાર્ક સુરક્ષા માટે વૈશ્વિક ધોરણે માનકીકરણ પર કેન્દ્રિત સંધિ. સી. સોફ્ટવેર પેટન્ટની આંતરરાષ્ટ્રીય સુરક્ષા માટે બનાવવામાં આવેલું નિયમન. ડી. સાહિત્યિક કૃતિઓની સુરક્ષા માટે બનાવેલો વૈશ્વિક કરાર. ડિઝાઇન લો સંધિ અથવા ડીએલટી એ એક વ્યાપક રૂપરેખા તરીકે પ્રસ્તાવિત કરવામાં આવી છે, જેનો ઉદ્દેશ્ય વૈશ્વિક સ્તરે ઔદ્યોગિક ડિઝાઇનની સુરક્ષા પ્રક્રિયાને સરળ અને વ્યવસ્થિત બનાવવાનો છે. તેનો ઉદ્દેશ્ય એક એવો પૂર્વાનુમાન યોગ્ય અને સુલભ તંત્ર ઊભું કરવાનો છે, જે અનાવશ્યક વહીવટી અડચણોને દૂર કરે અને ડિઝાઇનરો માટે તેમની બૌદ્ધિક મિલકતની સુરક્ષા કરવી સરળ બનાવે. તેથી વિકલ્પ એ સાચો છે.
વિસ્તરિત નિધિ સુરક્ષા સ્ટેન્ડબાય વ્યવસ્થા અને ઢાંચાકીય ઢાળ સમાયોજન કાર્યક્રમ જેવા શબ્દો તાજેતરમાં કયા સંદર્ભમાં સમાચારમાં જોવા મળ્યા હતા? એ હવામાન પરિવર્તન પહેલ, બી આંતરરાષ્ટ્રીય ચલણ કોષ કાર્યક્રમ, સી વૈશ્વિક આરોગ્ય નીતિઓ, ડી આંતરરાષ્ટ્રીય વેપાર કરાર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી, આંતરરાષ્ટ્રીય ચલણ કોષ કાર્યક્રમ. વિસ્તૃત નિધિ સુવિધા એક આંતરરાષ્ટ્રીય ચલણ કોષ કાર્યક્રમ છે, જેને ઢાંચાકીય કમજોરીઓને લીધે મધ્યમ અવધિની આર્થિક સમસ્યાઓનો સામનો કરતા દેશોની સહાય માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. સ્ટેન્ડબાય વ્યવસ્થા એ IMF દ્વારા સભ્ય દેશોને અલ્પકાલીન ચૂકવણી સમતોલ સમસ્યાનો સામનો કરવા માટે આપવામાં આવતી અલ્પકાલીન મધ્યમ અવધિની નાણાકીય સહાય યોજના છે. ઢાંચાકીય ઢાળ સમાયોજન કાર્યક્રમ એ IMF અને વર્લ્ડ બેંક દ્વારા શરૂ કરેલા આર્થિક નીતિઓ અને નાણાકીય સહાય કાર્યક્રમો છે. તેનો ઉદ્દેશ્ય દેશોને તેમની અર્થવ્યવસ્થાને સ્થિર કરવા, નાણાકીય અસંતુલન ઘટાડવા અને ઢાંચાકીય આર્થિક સુધારાઓ લાગુ કરવામાં મદદ કરવાનું છે. તેથી વિકલ્પ બી સાચો છે. નીચેના પૈકી કયો દેશ ઈરાન સાથે સરહદ ધરાવે છે? 1 Azerbaijan, B Armenia, C Turkmenistan, 4 Pakistan. નીચે આપેલા કોડના આધારે સાચો જવાબ પસંદ કરો. એ ફક્ત 1 અને 4, બી ફક્ત 2, સી ફક્ત 1, ડી 1, 2, 3 અને 4. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, 1, 2, 3 અને 4. ઈરાન ઉત્તરમાં અઝરબૈજાન, અર્મેનિયા, તુર્કમેનિસ્તાન અને કેસ્પિયન સમુદ્રથી, પૂર્વમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી, દક્ષિણમાં ફારસી ખાડી અને ઓમાનની ખાડીથી તેમજ પશ્ચિમમાં તુર્કી અને ઈરાકથી ઘેરાયેલું છે. ઈરાન ફારસી ખાડીમાં આશરે એક ડઝન દ્વીપો પર નિયંત્રણ ધરાવે છે. તેની કુલ 4770 માઇલ લાંબી સરહદમાંથી અંદાજે એક તૃતીયાંશ હિસ્સો દરિયાઈ કાંઠો છે. તેથી વિકલ્પ ડી સાચો છે. ભારત ટ્રેડનેટ સંબંધિત નીચેના નિવેદનો પર વિચાર કરો. 1. આ એક એકીકૃત વેપાર દસ્તાવેજીકરણ અને નાણાકીય પ્લેટફોર્મ છે, જે યુપીઆઈ, આધાર અને ડિજીલોકર સાથે ઇન્ડિયા સ્ટેકમાં એકીકૃત છે. 2. આ કસ્ટમ, બેંકો અને નિકાસકારો જેવા હિતધારકોને એક ડિજિટલ પ્લેટફોર્મ પર જોડે છે અને કાગળ આધારિત પ્રક્રિયાઓને બદલે છે. ઉપરોક્ત નિવેદનોમાં કયો અથવા કયો નિવેદન અથવા નિવેદનો ખોટા છે? એ ફક્ત 1, બી ફક્ત 2, સી 1 અને 2 બંને, ડી ન તો 1 ન તો 2. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, ન તો 1 ન તો 2. ભારત ટ્રેડનેટ એ એક એકીકૃત વેપાર દસ્તાવેજીકરણ અને નાણાં પુરવઠો પ્લેટફોર્મ છે, જેને યુપીઆઈ, આધાર અને ડિજીલોકર સાથે ઇન્ડિયા સ્ટેકમાં એકીકૃત કરવામાં આવ્યું છે. તેથી નિવેદન 1 સાચું છે. આ કસ્ટમ, બેંકો અને નિકાસકારો જેવા હિતધારકોને એકીકૃત ડિજિટલ પ્લેટફોર્મ પર જોડે છે અને કાગળ આધારિત પ્રક્રિયાઓને બદલે છે. તેથી નિવેદન બી પણ સાચું છે.